આજ રોજ રાતનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા દ્વારા તિરંગા યાત્રાના આયોજન સંદર્ભે પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંધવની અધ્યક્ષ સ્થાને રાતનપુર તાલુકા અને શહેર ભાજપ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ રાતનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભમાં પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંધવના અધ્યક્ષ સ્થાનેથી રાતનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમી જનતા જોડાઈ તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્ટેચ્યુ છે એનું સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભેશિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રધ્વજના સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યક્રમ કરતાં ઉપસ્થિત રહે એના આયોજન માટેની આજની છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે પૂરતી સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા પ્રાપ્ત થાય એના માટેની આપ્યા આપણો પરિચય રમેશભાઈ સિંધવ મહામંત્રી પાટણ